વડોદરા વિધાનસભ્ય જીજ્ઞેશ મેવાણીએ સરકાર સામે કડક શબ્દોમાં પ્રહાર કરતા "વોટ ચોર, ગદી છોડના સૂત્રો ઉચ્ચાર્યા.
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ તરફથી હું પણ જિગ્નેશભાઈ મેવાણીનું દિલથી સ્વાગત કરું છું
મેવાણીએ જણાવ્યું કે જનતાનો મત ચોરીને સત્તા પર બેસનારાઓને જનતા ક્યારેય માફ નહીં કરે.
અને આપણા વિપક્ષના નેતા ભથ્થુભાઈ પણ સુતરની આરતીથી સ્વાગત કરશે. Thank you. આજના અગત્યના મુદ્દાની જે પ્રેસ કોન્ફરન્સ રાખી છે એમાં આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા છો. ટૂંકી નોટિસમાં આપણે આ પ્રેસ not press conference રાખી છે અને આપ સૌ આવ્યા છો, આપનું હાર્દિક સ્વાગત છે અને આપના આભારી છે. અહીંયા પ્રેસ કોન્ફરન્સમાં આજે પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરવા ખાસ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ, યુવાન ધારાસભ્ય, ક્રાંતિકારી નેતા ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણીએ ઉપસ્થિત છે. સાથે સાથે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી જસપાલસિંહ પઢિયાર પણ ઉપસ્થિત છે. સાથે વડોદરા મહાનગરપાલિકાના કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે અને જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી મુબારકભાઈ મુબારકભાઈ પટેલ પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે વધુ સમય ના લેતા હું આજની પ્રેસ કોન્ફરન્સનું જે આયોજન કરવામાં આવ્યું છે એ સંદર્ભે અમારા કાર્યકારી પ્રમુખ અને ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીને વિનંતી કરીશ કે આજની પ્રેસ કોન્ફરન્સની આપણે શરૂઆત કરીશું.
આપ સૌ મીડિયાના મિત્રો, પત્રકાર બંધુઓનું સ્વાગત છે. ચંદ્રકાંતભાઈ અમારા, આપ જાણો છો એમ, વિરોધ પક્ષના એના નેતા, જિલ્લા પંચાયતના પટેલભાઈ વિરોધ પક્ષના નેતા, માનનીય ઋત્વિજભાઈ શહેર પ્રમુખશ્રી, માનનીય પઢિયારભાઈ મારા સાથી પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા છે, જિલ્લા પ્રમુખશ્રી, આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણો દેશ એ અનેક સંઘર્ષો, આંદોલનો અને બલિદાનો બાદ સ્વતંત્રતા આપણને પ્રાપ્ત થઈ. અનેક સ્વતંત્રતાના સેનાનીઓએ આઠ, દસ, બાર, પંદર વર્ષ સુધી જેલની યાતનાઓ ભોગવી, કારાવાસ જેલના ભોગવ્યા. મૌલાના આઝાદ, ગાંધીજી, પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, અનેક મહામાનવોએ લાંબો જેલવાસ ભોગવવો પડ્યો. કોંગ્રેસના કાર્યકર્તાઓ એ સમયના સ્વતંત્રતાના આંદોલનના દોરમાં અને દેશની આમ જનતા, સામાન્ય નાગરિકોએ અંગ્રેજ સલ્તનતની લાઠી અને ચાબુક પોતાની પીઠ પર ખાધી.
છાતીમાં ગોળી ખાધી. ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ હસતા હસતા ફાંસીના માછડે લટકી ગયા. એમની સાથે બલિદાન આપ્યું, શહાદત આપ્યા સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ, યતીન્દ્રનાથ દાસ, અનેક ક્રાંતિકારીઓએ જેલો પણ ભોગવી અને બલિદાનો પણ આપ્યા. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે અનેક સંઘર્ષો કર્યા અને જાતિવિહીન સમાજની આ દેશ માટે એક કલ્પના કરી. આ ત્યાગ, તપસ્યા, બલિદાન, છાતી પર ગોળી ખાવી, ફાંસીના તખ્તે લટકવું, જેલના સંઘર્ષો, યાતનાઓને કારાવાસને ભોગવવા, એ બધાના પગલે આ દેશ આઝાદ થયો. આપણને ગણતંત્ર મળ્યું, લોકતંત્રની સ્થાપના થઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું સંવિધાન, દુનિયાનું એક શ્રેષ્ઠ બંધારણ આપણને પ્રાપ્ત થયું. અને આ બંધારણના પગલે દેશ આઝાદ થયો બલિદાનોના કારણે. એ બલિદાનોના પગલે તમને અને મને, પ્રત્યેક નાગરિકને, પ્રત્યેક ભારતવાસીને મત આપવાનો, વોટ આપવાનો અધિકાર મળ્યો. અચાનક એક દિવસ નથી મળ્યો, એના માટે લોકોએ બલિદાન આપ્યા છે. તો આજે જ્યારે નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા સાથે મળી એકબીજાના મેળાપીપણામાં આ દેશની સામાન્ય ભોળી જનતા સાથે વોટિંગમાં, મતદાનની યાદીમાં ગરબડો કરી મતદારોના નામ ખોટી રીતે ઉમેરી, એડ કરી, સાચા મતદારોના નામ એ ડિલીટ કરી રહી છે. આ જે કૃત્ય છે એ ભારત ભૂમિ સાથેની ગદ્દારી છે, એ દેશના સ્વતંત્રતાના આંદોલન સાથેની ગદ્દારી છે. આ આરએસએસ અને ભાજપની નરેન્દ્ર મોદીની સરકારે જે વોટ ચોરીનું કૃત્ય કર્યું છે, જે વોટ ચોરીનું કૌભાંડ આચર્યું છે, એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને દેશના બંધારણ સાથે કરવામાં આવેલી સૌથી મોટી ગદ્દારી અને એનું અપમાન છે. અને આ અપમાનની સામે, આ ગદ્દારીની સામે, આ વોટ ચોરીના કૌભાંડની સામે કોંગ્રેસ પાર્ટી, સન્માનનીય રાહુલજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય અમિતભાઈ ચાવડા ચાવડા અને અમે તમામ એક સુરે સંકલ્પબદ્ધ છીએ કે કોઈ પણ સંજોગોમાં વડોદરાને જગાડીશું, ગુજરાતને જગાડીશું, આખા દેશને જગાડીશું, પણ હવે પછી ગુજરાતમાં અને દેશમાં વોટ ચોરી થવી જોઈએ નહીં. અત્યાર સુધી જે વોટ ચોરી થઈ એ ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર લાગેલી વધુ એક કલંકની કાળી ટીલી છે. અને એટલા લુચ્ચા, બેફામ અને બેશરમ માણસો છે કે જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા ફેક્ટ્સ, ફિગર, ડેટા સાથે કહી રહ્યા છે કે ઓલપાડ ચોર્યાસી, જિલ્લો નવસારી, ત્રીસ હજાર જેટલા મતદારોમાં મતદાર યાદીમાં ખોટી રીતે વોટિંગ કરવામાં આવ્યા, એડિશન અને ડિલીશન કરવામાં આવ્યા. એક શબ્દ એ ચૂંટણી પંચ, ચૂંટણી આયોગ બોલતું નથી. હરિયાણા, કર્ણાટકનું એક્સપોઝ સન્માનીય રાહુલજીએ કર્યું. એમણે પણ એલિગેશન નહીં, એવિડન્સ આપ્યા, નક્કર કોન્ક્રીટ આધાર પુરાવા. એક ઘરમાં ટુ બીએચકેના ફ્લેટમાં અગવડતા વેઠીને સાંકળ મુકળ બે પાંચના બદલે કદાચ પંદર માણસો રહે અને બધી બાર જણા મતદાન કરે તો પણ કદાચ સમજાય કે હશે કોઈ રેર કિસ્સામાં એવી પરિસ્થિતિમાં સાંકળ મુકળ કોઈ રહેતું હશે, પણ એક ઘરમાંથી દોઢસો મતદાર કઈ રીતે નીકળે? એક ઘરમાંથી ચોર્યાસી મતદાર કઈ રીતે નીકળે? એક ઘરમાંથી બસો અઢીસો મતદાર કઈ રીતે નીકળે? એટલે ઈવીએમ અને ચૂંટણીની પ્રક્રિયા સામે વડોદરાવાસીઓને, ગુજરાતીઓને અને દેશવાસીઓને જે ડાઉટ હતો એ હવે ડાઉટ ન રહેતા એની સામેના કોન્ક્રીટ એવિડન્સ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે ગુજરાત અને દેશની જનતા સમક્ષ મૂક્યા છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક સ્વતંત્ર સંસ્થા, એણે કોંગ્રેસ, ભાજપ કોઈની વાત ન માનતા એમણે નિષ્પક્ષ રહી, તટસ્થ રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને કેન્દ્રમાં રાખી, We the people of India, અમે ભારતના લોકો, આ ભારતની જનતાને કેન્દ્રમાં રાખી સંપૂર્ણ પારદર્શિતા સાથે ઓપરેટ કરવાનું હોય, કામ કરવાનું હોય, એના બદલે આવી સંસ્થા પોતે પાણીમાં બેસી જાય, આવી સંસ્થા પોતાની કરોડરજ્જુ ગુમાવી દે, આવી સંસ્થા પોતે ભ્રષ્ટ બની જાય અને વોટ ચોરીના દૂષણમાં લિપ્ત બને, કર્ણાટકની સીઆઈડી ક્રાઇમ વોટ ચોરીના કૌભાંડના એવિડન્સ કલેક્ટ કરવા માંગતી હોય તો તપાસમાં Election Commission of India cooperate ન કરે, એવિડન્સ ના આપે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા A digital data ના આપે. આનો સ્પષ્ટ મતલબ એ છે કે ભારતની વર્તમાન સરકાર, નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એકબીજાના મેળાપીપણામાં આ દેશની જનતા સાથે ગદ્દારી કરી ચૂક્યા છે, ગદ્દારી કરી રહ્યા છે. આની વિરુદ્ધમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા દેશવ્યાપી, ગુજરાત વ્યાપી, વડોદરા વ્યાપી એક ઝુંબેશ અમે આજથી લોન્ચ કરીએ છીએ અને ઝુંબેશની જાહેરાત આજે કરીએ છીએ. ઝુંબેશ એવી છે કે દરેક બૂથ ઉપર ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર, સાત દિવસ, એક અઠવાડિયું, રાત દિવસ કોંગ્રેસનો એક એક સિપાહી, કોંગ્રેસનો એક એક કાર્યકર્તા, આગેવાન, નેતા, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય બધા જ સાથે મળી જનતામાં એક નવી ચેતના પેદા કરવા, વોટ ચોરીના મુદ્દે અવેરનેસ ક્રિએટ કરવા, એક મોટી વ્યાપક ક્રાંતિ ગુજરાતમાં અને દેશમાં પેદા થાય, એક જબરદસ્ત વોટ ચોરીના મુદ્દે જનજાગૃતિ આવે એના માટે એક સહી ઝુંબેશ લોન્ચ કરવાના છીએ. એક હેલ્પલાઇન નંબર પણ માનનીય અમિતભાઈ ચાવડાએ પ્રદેશ કાર્યાલયથી લોન્ચ કર્યો છે. આજે તમારી વચ્ચે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કોંગ્રેસ પરિવારની ઉપસ્થિતિમાં વડોદરા શહેરમાં પણ ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર આ વોટ ચોરીની સામે એક જબરદસ્ત અભિયાન, ઝુંબેશ, અવેરનેસની કેમ્પેન, એક સહી ઝુંબેશ અમે લોકો લોન્ચ કરવાના છીએ. એ વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરું છું. ફરી એકવાર કહું છું કે પારદર્શિતા એ લોકતંત્રનો પ્રાણ છે. જ્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પોતાની ટ્રાન્સપરન્સી, પારદર્શિતા ગુમાવી દે અને એફિડેવિટ કરવાનું રાહુલ ગાંધીને કહે, એટલા લુચ્ચા, બદમાશ અને બેશરમ થઈ ગયા છે કે એફિડેવિટ તમારે કરવાનું હોય, તમારે ગુજરાત અને દેશની જનતાને કહેવાનું હોય કે એ ખોટા નથી. પણ જ્યારે નરેન્દ્ર મોદીની ભાજપ સરકારને લાગ્યું કે મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચી છે, બેરોજગારી એની ચરમસીમા ઉપર પહોંચી છે, વડોદરાની વિશ્વામિત્રીમાંથી મગરો એ બાળ નરેન્દ્રને શોધવા રસ્તા ઉપર નીકળી ચૂક્યા છે, તંત્ર આખું ખાડે ગયેલું છે, ભ્રષ્ટાચારે માજા મૂકી છે, વડોદરા, ગુજરાત અને દેશની જનતા અમને ઓળખી ચૂકી છે, વોટ મળવાના નથી એવી જ્યારે પાક્કી બાહેધરી મળી ત્યારે આ વોટ ચોરીનું કૌભાંડ આચર્યું છે. જો વિદેશી બેંકમાં પડેલું કાળું નાણું પાછું લાવ્યા હોત, બે કરોડની રોજગાર દર વર્ષે ઊભી કરી હોત, તમારા અને મારા બેંકના એકાઉન્ટમાં પંદર લાખ જમા થયા હોત, સ્માર્ટ સિટીઝ બની ચૂક્યા હોત, કબૂતરબાજીમાં ગુજરાતના બેરોજગાર યુવાનોએ છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે કેનેડાની ફાઇલો મૂકવી પડતી ન હોત, તો નરેન્દ્ર મોદીએ, ભાજપની સરકારે પણ કદાચ આ વોટ ચોરી કરવી ન પડતી હોત. પણ જ્યારે લાગ્યું કે રકાસ થઈ ચૂક્યો છે, ગુજરાત અને દેશની જનતા ઓળખી ચૂકી છે, તો હવે કયો રસ્તો બચવાનો? એ બચાવના રસ્તા તરીકે આ એક વોટ ચોરીનું એક રાજ્યવ્યાપી, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ આ સરકારે આચર્યું છે. અને ફરી કહું છું, આ કૌભાંડ આચરીને ભારતીય જનતા પાર્ટી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ સાથે, સ્વતંત્રતાના આંદોલન સાથે, સ્વતંત્રતાના એ સેનાનીઓ જેમણે બલિદાનો આપ્યા એ બલિદાનનું અપમાન કર્યું છે.
આપમાંથી કોઈનો કોઈ પ્રશ્ન કે સવાલ હોય?
સહી ઝુંબેશમાં દરેક બૂથ ઉપર કોંગ્રેસની ટીમ, કોંગ્રેસના કાર્યકર્તાઓ, અમે બધા જ ગ્રાઉન્ડ ઝીરો ઉપર ઉતરીશું, લોકોને મળીશું, પત્રિકા ડિસ્ટ્રીબ્યુશન કરીશું, વોટ ચોરીનું આખું સ્કેમ શું થયું છે એક્સપ્લેન કરીશું અને લોકોનું સમર્થન માગીશું. સાથોસાથ લોકોને પણ કહેવા માંગીએ છીએ કે ફક્ત કોંગ્રેસની કે વિપક્ષની જવાબદારી નથી, તમે પણ દેશના નાગરિક છો, તમારો પણ મતદાન કરવાનો અધિકાર છે, તો તમારા મતની ચોરી ન થાય એના માટે તમે પોતે વોટર પોતે પણ રક્ષક બને પોતાના બૂથનો, એક એવી જનજાગૃતિ આવે અને સરકાર ફરી આવો ગફલો ન કરે એના માટેની સહી ઝુંબેશ કરીશું.
જિગ્નેશભાઈ, કેટલા કાર્યકર્તાઓ સાથેનું કંઈક આયોજન છે
આખા ગુજરાતના અઢીસો અઢીસો તાલુકામાં, તેત્રીસે તેત્રીસ જિલ્લામાં, દરેકે દરેક શહેરમાં અને અક્રોસ ઇન્ડિયા આખા દેશમાં કેમ્પેન ત્રણ તારીખથી લોન્ચ થશે
અને અંદાજિત કઈ તારીખ સુધી ચાલે છે એવું લાગે?
દસ ઓક્ટોબર સુધી. પણ એ પછી પણ એ ટુકડે ટુકડે પણ કેમ્પેન થતી રહેશે.
આ સહી ઝુંબેશ ચલાવવાથી શું લાગે છે કે સરકાર?
એક જબરદસ્ત એક પહેલા તો એવું છે કે રાજ્યના અને દેશના દરેક નાગરિકની જાણવાની જવાબદારી, એની શું કહેવાય, એનો અધિકાર છે કે એક્ઝેક્ટલી અમે જ્યારે કહીએ છીએ કે વોટ ચોરીનું કૌભાંડ, તો એ જન જન સુધી વાત પહોંચે કે ભાઈ એક ઘરમાં બે, પાંચ, આઠ, દસ, બાર, પંદર વોટ હોય ત્યાં સુધી સમજીએ, વીસ, બાવીસ, પચીસ વોટ હોય ત્યાં સુધી સમજીએ. એક ઘરમાંથી અઢીસો મતદાર ક્યાંથી નીકળ્યા? નવસારીના ઓલપાડ ચોર્યાસીમાં ત્રીસ હજાર ફેક વોટર્સ. અને જ્યારે એક પીસીસી પ્રેસિડેન્ટ કોઈ સ્ટેટના એ આ એક્સપોઝ કરતા હોય, એક શબ્દ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા બોલતું નથી અને મરચા લાગે છે બીજેપીને. બીજેપી કેમ રિસ્પોન્ડ કરે છે? ચૂંટણી પણ જવાબ આપે ને. આ બધી વાતો લોકો સુધી લઈ જઈએ તો લોકોને પણ ખ્યાલ આવે. લોકોના મનમાં એક ડાઉટ છે લાંબા સમયથી કે અમે તો વોટ આપતા નથી, અમે તો પીસાઈ રહ્યા છીએ, અમે તો ત્રસ્ત છીએ, પરેશાન છીએ, રોડ રસ્તા ખરાબ છે, ભૂવા પડ્યા છે, ગટરો ઉભરાય છે, બેરોજગારી છે, મોંઘવારી છે, જોબ્સ નથી, તો જીતે છે ક્યાંથી? આ ડાઉટ લોકોનો ક્લિયર થાય એ પણ આનો એક મકસદ છે.
સાહેબ,
તમે એવું કહી રહ્યા છો કે
સહી ઝુંબેશ સિવાય બીજા અન્ય કોઈ કાર્યક્રમ આપવાના?
આ સતત અમારા કાર્યક્રમ ચાલતા રહેશે, પણ આનાથી મોટો શું કાર્યક્રમ કે આખું કોંગ્રેસ પરિવાર એ ગ્રાઉન્ડ ઝીરો પર દરેકે દરેક બૂથ ઉપર જશે. અમારો એવો પ્રયત્ન રહેશે કે એક પણ બૂથ બાકી ન રહે.
સાહેબ, દરેક બૂથ પર જવા માટે બૂથ પ્રમુખ છે ખરા આપણી પાસે?
હા, છે ને, અમારા બૂથ એજન્ટ છે, દરેક બૂથ ઉપર કાર્યકર્તા છે. ધારો કે કોઈ જગ્યાએ, ધારો કે વડોદરા શહેરની એક્સ નામની વિધાનસભાના બૂથ નંબર પર બત્રીસ ઉપર અમારો નોંધેલો કોઈ સપોઝ બૂથ લેવલનો એજન્ટ ન હોય તો પણ માણસો તો છે જ, કોંગ્રેસના સમર્થકો છે. અને કોંગ્રેસના સમર્થક ના હોય તો પણ નાગરિકો તો છે જ. નાગરિકોને કહેવા જઈએ છીએ, ફક્ત કોંગ્રેસના કાર્યકર્તાને નહીં, કે તમે પણ જાગો.
નાગરિકો,
તમારા તમારો વોટર, તમારો મત સલામત છે ને, જરા ચેક કરી લેજો, એ કહેવા જઈએ છીએ, ક્યાંક ડિલીટ ન થયો હોય.
જિગ્નેશભાઈ, તમે નાગરિકોના જાગૃતિ માટેનો પ્રયાસ કરો છો, તમે કહો છો કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પણ ધારો કે તમારા કહ્યામાં નથી અથવા વાતને સમજતું નથી, કાયદાકીય કોઈ રસ્તો છે એ દિશામાં આગળ જવાનો કોઈ આયોજન છે?
હમ હા, એ અત્યારે કાયદાકીય દિશામાં વિચારવાના બદલે લોકસંપર્ક જ અમારી પ્રાથમિકતા છે. સૌથી મોટી અદાલત એ જનતાની અદાલત. જનતા જો એક જનતામાં એક મોટી વ્યાપક જાગૃતિ આવે અને એમાંથી જો એક વિદ્રોહ પેદા થાય અને ઋત્વિજભાઈ જોશી અને જીજ્ઞેશ મેવાણી એના બદલે જનતાના જ હજારો લોકો પૂછે, મારું નામ કેમ ડિલીટ થયું, મારા પડોશમાં માણસ ક્યાંથી આવી ગયો, આ તો રહેતો નથી અહીંયા, પેલા ઘરમાંથી એકસો ચોત્રીસ લોકો ક્યાંથી વોટ કરી ગયા, આ લોકો જ પૂછતા જાય, એનાથી ઉત્તમ કંઈ નહીં.
જિગ્નેશભાઈ, આ સાથે એક એવી વાત પણ વિચારવા જેવી લાગે છે કે ત્રણ ત્રણ પૂર્વ મુખ્યમંત્રીના દીકરાઓ ભૂતકાળમાં કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા અને હારી ગયા હતા, સમય સંજોગ અનુસાર જે બન્યું એ બન્યું. હવે આટલા મોટા આયોજનો સાથે જાવ છો તો કાર્યકર્તાઓની ફોજ પણ મોટી કરવાની ખૂબ જરૂર આવે છે, કારણ કે ક્યાંક ક્યાંક તમે ક્યાંક ક્યાંક તૂટો છો એ વાત સમજવી સ્વીકારવી પડે.
હા, બિલકુલ કરી જ રહ્યા છે ના, એના માટે તમારું સંગઠન સૃજન અભિયાન ચાલી રહ્યું છે આખા દેશમાં, જેની શરૂઆત ગુજરાતથી થઈ.
કેટલા કાર્યકર્તાઓનો કઈ ટાર્ગેટ છે ગુજરાત?
હજારો લોકો, એક પણ બૂથ બાકી નહીં મૂકીએ. અમારો અટેમ્પ્ટ એ રહેશે કે દરેક બૂથ ઉપર પહોંચીએ, પણ દરેક જિલ્લા, તાલુકા અને મોહલ્લા કક્ષાએ તો પહોંચવાના છીએ. એનાથી પણ અમારે છેક નીચે સુધી ઉતરીએ કે દરેકે દરેક બૂથ ઉપર અમારા પચાસ સો માણસો સમર્થનમાં આવે, સહી ઝુંબેશમાં જોડાય, તો એનો રિયલ ઇમ્પેક્ટ આવે. એટલે અમારો એફર્ટ તો એ જ રહેશે કે મેક્સિમમ લોકો સુધી રીચ આઉટ કરવું.
જિગ્નેશભાઈ, અંતિમ સવાલ, રાજ્ય સરકારમાં છેલ્લા કેટલાક સમયથી મંત્રીમંડળના વિસ્તરણની વાતો આવે છે, તમે તો ગાંધીનગર સચિવાલયમાં જાઓ છો, તમને લાગે છે કે આવું કંઈક થશે કે થવું જોઈએ? માત્ર સત્તર મંત્રીઓ, ઘણા બધા ખાતા
એ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને પૂછો.
પણ તમે ધારાસભ્ય તો છો.
ના, એ તો છું જ, પણ એના કરતાં બેટર એ છે કે તમે મને એમ પૂછો કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી સરકાર કેમ નથી કરતી, તો કહું કે લુચ્ચાઓ છે એટલે નથી કરતી.
આમાં ખાલી એક વાત જોડવા માંગીશ કે જિગ્નેશભાઈએ વાત કરી પ્રમાણે વડોદરા શહેરમાં પણ વડોદરા શહેરના કલેક્ટરશ્રીને આપ સૌ જાણો છો, મીડિયાના માધ્યમથી અમે આવેદનપત્ર આપીને લેખિત ફરિયાદ આપેલી છે.
હા, પ્લીઝ.
વડોદરાના જે ઓગણીસ વોર્ડ છે કોર્પોરેશનના, એમાં વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર સત્તર જ્યાં ડુપ્લિકેટ વોટર્સના પુરાવા સાથે અમે વડોદરા શહેરના કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપ્યું. આજ સુધી અમને એનો જવાબ મળ્યો નથી. સાથે સાથે જે એમનો પ્રશ્ન હતો તો વડોદરા શહેરમાં ટોટલ બારસો બૂથ છે, તો જે ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર જે અમારું આ લોન્ચિંગ થયું છે સહી ઝુંબેશ, એમાં ત્રણ ઓક્ટોબરે વડોદરા શહેરમાં પહેલા જ દિવસે ત્રણ તારીખે એક સાથે ત્રણસો બૂથ પર કોંગ્રેસના કાર્યકર્તા આગેવાનો પોતપોતાના બૂથમાં નીકળીને આ સહી ઝુંબેશનો કાર્યક્રમ આગળ લઈ જવાના છે.
જિગ્નેશભાઈ, આ વિષય કંઈક અલગ છે, તમે
જી, અલગ ના રાખો ને, આજે આજે આજ મુદ્દે બોલવું છે,
આજે આ
તમારા તમારા સમયનો જ છે. જીએમડીસી ગ્રાઉન્ડમાં જે આંદોલન થયું એમાં પોલીસે કોર્ટમાં સમરી ભરવાની છે કે ભાઈ કે આંદોલન કરનારા કોણ છે, તોફાન કરનાર કોણ છે, અમને કંઈ ખબર નથી, કોઈ પકડાતા નથી. શું માનો છો, ભારતીય જનતા પાર્ટી સાથે હાર્દિક પટેલ મળી ગયા એટલે પોલીસને તોફાને નથી મળી રહ્યા એવું લાગે છે આપને?
એમાં તો કોઈ ડાઉટ જ નથી. પણ મહત્વનો સવાલ એ પણ છે કે વડગામ વિધાનસભામાં હું બીજી વખત ચૂંટાયો, એના મતદારોના એક સેટે, એક તબક્કાએ મને વોટ આપ્યા, બીજા એક વર્ગે નહીં આપ્યા. પણ જે ક્ષણે હું ચૂંટાઈ જાઉં છું એ પછી મને વોટ નહીં આપનારા મતદારોનો પણ હું ધારાસભ્ય છું. એટલે ચૂંટાયેલા જનપ્રતિનિધિ, એમપી, MLA, મિનિસ્ટર, સીએમ કે રાજ્ય સરકારનું વલણ જાતિ, ધર્મ અને કોઈ પણ પ્રકારના બાયસથી ઉપર હોવું જોઈએ. કોઈ એક કમ્યુનિટીના ક્રિમિનલ કેસીસ તમે પાછા લો, સ્વાગત છે, પણ આદિવાસી સમાજ ઉપર કે ઉનાકાંડ વખતે જે કેસ દલિત સમાજ ઉપર થયા, આદિવાસી સમાજ ઉપર થયા, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ સિસ્ટમની નાબૂદી માટે લડનારા જે આંદોલનકારીઓ છે એમની પર જે ઓફેન્સીસ દાખલ થયા એ તમે પરત ન લો, એ રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારનું બહુ સ્પષ્ટ કહું છું કાસ્ટિસ્ટ બિહેવિયર કહેવાય.
એનો વિરોધ કરશો તમે?
કરી જ સવાલ બોલ્યો એ વિરોધ છે,
તો માંગણી કરશો કે આ બધા કેસ?
બિલકુલ કરી ચૂક્યા છીએ, એસેમ્બલીના ફ્લોર ઉપર પણ બોલ્યા છીએ, જનાંદોલનમાં પણ બોલ્યા છે.
તો જિગ્નેશભાઈ જિગ્નેશભાઈ બી ભાજપમાં જોડાય છે તો ઉનાકાંડના બધા કેસ પાછા આવી જશે લાગે છે?
જિગ્નેશભાઈ, તમે અપેક્ષા રાખો છો?
એટલે પૃથ્વીનો ગોળો ઊંધો ફરી જાય ને એ દિવસે મારો સંપર્ક કરજો.
થોડી વાર બેસીએ. Thank you.
Thank you મિત્રો.
થોડી વાર અમને વિઝ્યુઅલ માટે.
હું આશા રાખું છું તમે ગજગજાઈને ચલાવશો, આઠ આઠ કોલમના ન્યૂઝ બનશે, ફ્રન્ટ પેજ ઉપરને છેલ્લા પાને લેજો. એ લેવા બદલ ઋત્વિજભાઈ જોડે દિવાળીની ગિફ્ટ નહીં માગો કોઈ, ફરી મને બોલાવશો.
તો બોલો કે ઋતુભાઈ કશું છે જ નહીં આપવા માટે.
ઓફિશિયલ નથી.
પેલો બોલો, ઋતુજી પાસે કશું છે જ નહીં આપવા માટે. એ સાચી વાત છે, એ સાચી વાત, સાચી વાત છે. મેં કીધું.
એમને એકલા મૂસીને તમને પૂછીને તમને ટેક્સ કરીશ. Thank you પણ બધા મિત્રો આવો બધા, thank you. હા, શ્યોર.